નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો અંબાજીમાં માય ભક્તો એક નજર મારી લેજો, આ સમાચાર તમારા માટે છે. ત્યારે વાત થશે 29 માર્ચે આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ થશે. ઈડીનું ગુજરાત અને મહારાષ્ટ્રમાં સર્ચ ઓપરેશન સામે આવ્યું. મુંબઈ ઇન્ડિયન્સની ટીમે જામનગરમાં વનતારાની મુલાકાત લીધી. રોજ નહીં તો 2 દિવસે તો પાણી આપો તે બોટાદ શહેરના લોકોએ જણાવ્યું છે. ત્યારે વાત થશે અંબાલાલ પટેલની માવઠાની મોટી આગાહી સામે આવી છે. એનએસયુઆઈના કાર્યકરોને પોલીસ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું છે. સબમરીન દરિયામાં ડૂબી, વાત છે ઇજિપ્તના સમુદ્રની. ત્યારે વાત થશે પીએમ મોદીએ મોહમ્મદ યુનુસને પત્ર લખ્યો છે. આગળ વાત થશે પ્રિન્સ શેખ હમદાને ચોથા સંતાનનું નામ રાખ્યું છે હિન્દ. ત્યારે વાત થશે મારુતિ સુઝુકી નવા પ્લાન્ટની સ્થાપના માટે રૂપિયા 7,400 કરોડ રોકશે. આગળ વાત થશે સુરતમાં પત્ની વિશે અભદ્ર વાત કરનાર યુવકની હત્યા કરવામાં આવી છે. ત્યારે વાત થશે ઈ કોમર્સ કંપનીઓ પર બીઆઈએસના દરોડા સામે આવ્યા છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. ઈ કોમર્સ પ્લેટફોર્મ પર વેચાઈ રહેલા સબ સ્ટાન્ડર્ડ સામાન પરની કાર્યવાહીના ભાગરૂપે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે બીઆઈએસે એમેઝોન અને ફ્લિપકાર્ટના વેરહાઉસમાંથી એવો સામાન જપ્ત કર્યો જેમાં ફરજિયાત આઈએસઆઈ માર્ક નથી અને નકલી આઈએસઆઈ લેબલ નથી, એમ ગુરુવારે ગ્રાહક બાબતોના મંત્રાલય તરફથી જારી કરાયેલા નિવેદનમાં જણાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પત્ની વિશે અભદ્ર વાત કરનાર યુવકની હત્યા કરવામાં આવી છે. પલસાણાના તાતી ઝઘડા ગામમાં મહિલાના સંબંધ હોવાના આક્ષેપ કરનાર યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. ઘટનાને લઈને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. આયુષની માતા સલ્લાબેન રાઠોડે કૌશિક રાઠોડ, વિશાલ રાઠોડ, દેવો રાઠોડ, આનંદ રાઠોડ વિરુદ્ધ પલસાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારુતિ સુઝુકી નવા પ્લાન્ટની સ્થાપના માટે 7,400 કરોડ રૂપિયા રોકશે. ભારતની સૌથી મોટી કાર ઉત્પાદક મારુતિ સુઝુકી કંપનીએ પોતાની ઉત્પાદન ક્ષમતા વધારવા માટે સૌથી મોટું પગલું ભર્યું છે. કંપનીએ હરિયાણાના ખરખૌદામાં ત્રીજા પ્લાન્ટને મંજૂરી આપી છે, જેમાં વાર્ષિક ધોરણે 2.5 લાખથી વધુ ગાડીઓનું ઉત્પાદન કરશે.
તમને જણાવી દઈએ કે મારુતિ સુઝુકીના આ નવા પ્લાન્ટ માટે 7,410 કરોડ રૂપિયાના રોકાણને મંજૂરી પણ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિન્સ શેખ હમદાને ચોથા સંતાનનું નામ રાખ્યું છે હિન્દ. દુબઈના crown prince Sheikh Hamdan bin Mohammed bin Rashid Al મકતુમના પરિવારમાં ખુશીનો માહોલ છવાયો છે. તેમણે ચોથી સંતાન તરીકે એક દીકરાએ જન્મ લીધો છે, જેનું તેમણે સ્વાગત કર્યું છે. આ નવજાત બાળકીનું નામ હિન્દ બિંત હમદાન બિન મોહમ્મદ અલ મકતુમ રાખવામાં આવ્યું છે. શેખ હમદાને આ સારા સમાચાર પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર શેર કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ મોહમ્મદ યુનુસને પત્ર લખ્યો છે. બાંગ્લાદેશ રાષ્ટ્રીય દિવસ નિમિત્તે પીએમ મોદીએ બાંગ્લાદેશ સરકારના વડા મોહમ્મદ યુનુસને પત્ર લખ્યો. તેમણે કહ્યું કે હું બાંગ્લાદેશ રાષ્ટ્રીય દિવસ નિમિત્તે તમને અને બાંગ્લાદેશના લોકોને મારી શુભકામના પાઠવું છું. આ દિવસ આપણા સહિયારા ઇતિહાસ અને બલિદાનનો પુરાવો છે, જેણે આપણી દ્વિપક્ષીય ભાગીદારીનો પાયો નાખ્યો. બાંગ્લાદેશે 26 માર્ચ 1971ના રોજ પાકિસ્તાનથી ઔપચારિક રીતે સ્વતંત્રતાની ઘોષણા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સબમરીન દરિયામાં ડૂબી ગઈ. ઇજિપ્તના સમુદ્રમાં હુરગાડા શહેરના કિનારે ગુરુવારે સવારે એક પ્રવાસી સબમરીન ડૂબી ગઈ. આ ભયાનક ઘટનામાં 6 લોકોના મોત અને 9 લોકો ઘાયલ થયા. બીબીસીના અહેવાલ મુજબ આ ઘટના બાદ લગભગ 29 લોકોને બચાવી લેવામાં આવ્યા છે અને 4 ગંભીર રીતે ઘાયલ થતાં તેમને સારવાર માટે દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા છે. ઇજિપ્તના હુરગાડા શહેરના કિનારે ડૂબી ગયેલી આ પ્રવાસી સબમરીનનું નામ સિંદબાદ હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનએસયુઆઈના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. રાજ્યમાં હાલ વ્યાયામ શિક્ષકોનું આંદોલન કરી રહ્યા છે. વ્યાયામ શિક્ષકોના સમર્થનમાં ગુજરાત યુનિવર્સિટી બહાર એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું. આ દરમિયાન એનએસયુઆઈના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. પોલીસે એનએસયુઆઈના પ્રમુખ સહિત તમામ કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી હતી. અટકાયત દરમિયાન એનએસયુઆઈના હોદ્દેદારો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલની માવઠાની આગાહી. આગાહી કરતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી કરી છે કે 10 એપ્રિલ સુધીમાં રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવશે. તેઓએ આગાહી કરી છે કે અનેક વિસ્તારોમાં તોફાની પવન સાથે કમોસમી વરસાદની શક્યતા છે. આગામી 24 કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસ ઘટાડાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. લગભગ 28, 29 અને 30 માર્ચમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવન પણ ફૂંકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોજ નહીં તો 2 દિવસે તો પાણી આપો. બોટાદ શહેરમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ રહી છે. નગરપાલિકા દ્વારા હાલમાં 5થી 8 દિવસે એકવાર પાણી આપવામાં આવે છે. શહેરના 11 વોર્ડમાં રહેતા લોકો પાણીની અછતથી પરેશાન છે. નગરપાલિકાના ચીફ ઓફિસરના જણાવ્યા મુજબ, લાઇન ભંગાણ અને ટેકનિકલ ખામીઓ અને પમ્પિંગ મોટરની સમસ્યાઓને કારણે પાણી વિતરણમાં વિલંબ થાય છે. શહેરીજનો માગ કરી રહ્યા છે કે રોજ નહીં તો 2 દિવસે તો પાણી આપો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ ઇન્ડિયન્સની ટીમે જામનગરમાં વનતારાની મુલાકાત લીધી. નીતા અંબાણીની માલિકી હેઠળની એમઆઈ ટીમ થોડા દિવસ અગાઉ જ ગુજરાત આવી પહોંચી હતી, કારણ કે તેઓ જામનગરમાં આવેલી વનતારાની મુલાકાતે જવાના હતા. જામનગરથી અંદાજિત 30 કિલોમીટર આવેલું દૂર વનતારા ભારતના સૌથી મોટા પ્રાણી સંગ્રહાલયોમાંથી એક છે, પરંતુ તે પરંપરાગત પ્રાણી સંગ્રહાલય નથી. રિલાયન્સ ગ્રુપ દ્વારા સ્થાપિત વનતારા પ્રાઇવેટ ઝૂ ઉપરાંત અન્ય પણ કેટલીક ખાસિયતો ધરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીનું ગુજરાત અને મહારાષ્ટ્રમાં સર્ચ ઓપરેશન. ઈડીનું ગુજરાત અને મહારાષ્ટ્રના 10 સ્થળે સર્ચ ઓપરેશન શરૂ થયું છે. રે માર્ક રેમેડીઝના માલિક ધનંજય વી પરીખ અને અન્ય લોકો સામે બેંક છેતરપિંડીમાં ઈડીના અમદાવાદ ઝોનલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મની લોન્ડરિંગ હેઠળની કાર્યવાહીમાં 4 કરોડ રૂપિયાની સ્થાવર મિલકતો જપ્ત કરવામાં આવી છે. બેંક ખાતામાં રહેલા 9 લાખ રૂપિયા ફ્રીઝ કરવામાં આવ્યા છે. ધનંજય પરીખ તેમજ અન્ય લોકો સામે સીબીઆઈ અને એસીબી ફરિયાદ પણ નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 29 માર્ચે આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ. વર્ષ 2025નું પહેલું સૂર્યગ્રહણ 29 માર્ચે થશે. આ ખગોળીય ઘટના બપોરે 2 વાગ્યે અને 20 મિનિટે શરૂ થશે. સાંજે 6 વાગ્યે અને 14 મિનિટે સુધી ચાલશે. જો કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આવી સ્થિતિમાં તેનો સૂતક સમયગાળો પણ માન્ય રહેશે નહીં. હાલમાં શનિ કુંભ રાશિમાં સ્થિત છે અને 29 માર્ચે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આ એક ખાસ સંયોગ બનવા જઈ રહ્યો છે, કારણ કે શનિ 100 વર્ષ પછી મીન રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં માઈ ભક્તો એક નજર મારી લેજો. અંબાજી શક્તિપીઠ ખાતે ચૈત્રી નવરાત્રિને લઈને દર્શને જનારા ભક્તો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. 30 માર્ચથી 5 એપ્રિલ સુધી મંદિરના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ચૈત્ર સુદ 8 તારીખ 5 એપ્રિલ 2025ના રોજ આરતીનો સમય સવારે 6 કલાકે, ચૈત્ર સુદ 15 એટલે કે પૂનમ તારીખ 12 એપ્રિલ 2025ના રોજ આરતીનો સમય સવારે 6 વાગ્યે અને તારીખ 6 એપ્રિલ 2025થી દર્શન તથા આરતીનો સમય રાબેતા મુજબ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.